નસીબદાર માણસને તમે દરિયામાં ફેંકી દેશો તો તે મોંઢામાં માછલી લઈ બહાર આવશે. હોશિયાર બનવા કરતાં સમજદાર બનવું, કારણ કે હોશિયાર રસ્તા પરના કાંટાથી બચીને ચાલશે, જ્યારે સમજદાર રસ્તા પરના કાંટા વીણી લેશે. જીવનમાં કોણ આવ્યું ને કોણ ગયું એના કરતાં કોણ હજી પણ સાથે ઊભું છે એ વધારે મહત્વનું છે. કોઈ પણ વ્યક્તિ કાયમ એક જેવી નથી રહેતી. સમય, સંજોગો અને લોકો તેને બદલવા માટે મજબૂર કરે છે. જિંદગીની કડવી પરંતુ સાચી હકીકત એ છે કે ખુશ દેખાવું એ ખુશ રહેવા કરતાં પણ વધારે જરૂરી છે. મુસીબતો વચ્ચે પણ હસતાં રહીશું તો ચોક્કસ ઈશ્વરને ગમતા રહીશું. તન મેલું થશે તો ધોઈ શકશો, પણ મન મેલું થશે તો ક્યાં નહીં ધોવાય. ભલે ને પછી ગંગા નદીમાં 24 કલાક બેસી રહો. વ્યક્તિએ ક્યારેય તકની રાહ ન જોવી જોઈએ, કેમ કે જે આજે છે તે જ સૌથી મોટી તક છે. નામ અને ઓળખાણ ભલે નાની હોય, પણ આપણી પોતાની હોવી જોઈએ. જેઓ સત્તાની બડાઈ કરે છે તેઓ જાણે છે કે બુદ્ધિથી બળ ક્યારેય બળવાન હોતું નથી. કેટલું કમાવ છો તે તો બધા પૂછે છે, પણ કેવી રીતે કમાવો છો તે તો કોઈ પૂછતું જ નથી. અંધકારને દોષ આપવાનું બંધ કરો. એક નાનકડો દીવો પ્રગટાવો તો તમારો માર્ગ દેખાતો થશે. જીવન વિશે લખવા માટે પહેલા તમારે તેને જીવવું જોઈએ. દાન આપતી વખતે હાથમાં શું હતું એ નહીં, પણ હૈયામાં શું હતું એ મહત્વનું છે. ચિંતા ઉદય જેવી હોય છે, જેના જીવનમાં ઘર કરી જાય એનો સર્વનાશ કરીને જ ઝંપે છે. નથી ગમતું ઘણું, પણ કંઈક તો એવું ગમે છે, બસ એને કારણે આ ધરતીમાં રહેવું ગમે છે. વ્યક્તિના કર્મો જ તેની સાચી ઓળખાણ હોય છે. બાકી એક નામના હજારો લોકો હોય છે આ દુનિયામાં. ફરિયાદ કરે એવું નહીં, પરંતુ ફરી યાદ કરે તેવું જીવન જીવવું મહત્વપૂર્ણ છે. કોઈ પાંચન કાર્ય ત્યાં સુધી અસંભવ લાગે છે જ્યાં સુધી એ કાર્ય કરવામાં ન આવે. સુખ તો સવાર જેવું હોય છે સાહેબ, માંગવાથી નહીં, જાગવાથી મળે છે. જે સમય વીતેને તમને આનંદ મળે એ સમયની બરબાદી ન કહેવાય. માન્યું કે સમય હેરાન કરી રહ્યો છે, પરંતુ કેવી રીતે જીવવું તે પણ શીખવાડી રહ્યો છે. ભેગા મળીને જીવે તે ગામડાની સંસ્કૃતિ, પરંતુ ભેગું કરીને જીવે તે શહેરની સંસ્કૃતિ. જો તમે સૂરજની જેમ ચમકવા માંગો છો તો સૂરજની જેમ તપતા શીખો. સંકટ સમયે હિંમત રાખવી એ અડધી લડાઈ જીતવા બરાબર છે. વરસાદ પહેલાં છત્રી ખોલવાનો કોઈ અર્થ નથી, તેવી જ રીતે કાલ્પનિક મુસીબતો માટે પહેલાથી ચિંતા કરવાનો કોઈ અર્થ નથી. કોઈ વ્યક્તિને સમજવા માટે હંમેશા ભાષાની આવશ્યકતા નથી, ક્યારેક તેનું વર્તન ઘણું બધું કહી દે છે. ધીરજ એ કડવી વસ્તુ છે, પરંતુ તેના ફળ હંમેશા મીઠા જ હોય છે. અષાઢ ચૂકેલો ખેડૂત, ડાળી ચૂકેલો વાંદરો, વૃક્ષથી ખરેલું પાંદડું અને શાળાથી ભાગેલો વિદ્યાર્થી હંમેશા પાંચતાય છે. લોકોના ઉઠાવેલા ચાર સવાલથી હિંમત ના હારશો દોસ્તો.
કેમ કે ઘૂંટણ છોલાયા વગર કોઈને સાયકલ પણ નથી આવડતી. જીવનમાં આગળ વધવા માટે પહેલાં તો આપણે આપણામાં શ્રદ્ધા રાખવી જોઈએ, તે પછી ઈશ્વરમાં. આ દુનિયામાં બધું જ કિંમતી છે, પરંતુ મળ્યા પહેલાં અને ગુમાવ્યા પછી. સમય આપણને શાણા બનાવે તે પહેલાં જ સમયસર શાણા બની જવું જરૂરી છે. સમય તમને રાજામાંથી રંક અને રંકમાંથી રાજા બનાવી શકે છે. તમારા સ્વભાવને હંમેશા સૂર્ય જેવો રાખો. ન ઉગતા અભિમાન, ન ડૂબવાનો ડર. સરસને બદલે સરળ બનવાનો પ્રયત્ન કરીએ, કારણ કે સરસ માત્ર આંખો સુધી પહોંચે છે, જ્યારે સરળ હૃદય સુધી. જીવનમાં સંપત્તિ ઓછી મળશે તો ચાલશે, બસ સંબંધ એવા કેળવો કે કોઈ એની કિંમત ના આંકી શકે. યોગ્ય સમયે લેવામાં આવેલ કડવી ચુસ્કી ઘણીવાર જીવનને મીઠી બનાવી દે છે. જિંદગી માણસને ચાન્સ આપે છે, માણસને ચોઈસ નથી આપતી. માણસની દાનત ચોખ્ખી હોય તો ભગવાન કોઈને કોઈ રૂપમાં મદદ જરૂર કરે છે. જીવનમાં ક્યારેય આશા ન ગુમાવો, કારણ કે તમે ક્યારેય જાણતા નથી કે આવતીકાલ શું લાવશે. ખોટી રીત અપનાવીને સફળ થવાથી ઘણું સારું છે સાચી રીત અપનાવીને નિષ્ફળ થઈ જવું. જીવનમાં ક્યારેય કોઈની સાથે તમારી તુલના ન કરો. તમે જે રીતે છો તે રીતે તમે શ્રેષ્ઠ છો. લોકો જીવતા હોય ત્યાં સુધી અહીં કોસતા હોય છે. માણસ સારો હતો એ સાંભળવા માટે મરવું પડે છે. તું ટોચ પર ગયાનો આનંદ છે, મને પણ અફસોસ છે કે ત્યાંથી નાનો તને હું લાગ્યો. સત્ય પર તમે ગમે તેટલા પડદા લગાવો, તે એક દિવસ નગ્ન થઈ જાય છે. કાં તો સાવ ઓગળી જવું, કાં તો સાવ ઠરી જવું. પ્રેમ માંગ વચ્ચેના રસ્તા નથી હોતા. સત્ય સૂરજ જેવું હોય છે, એ થોડીક વાર સંતાઈ તો શકે છે, પણ એ રહે છે હંમેશા માટે. મૃત્યુ પછી આપેલા વખાણ અને દિલના દુઃખ પછી માંગેલી માફી, આ બંનેનું કોઈ મહત્વ નથી. સમયની જ વાત છે. સારું ન હોય તો ધીરજ રાખો, સારું હોય તો ઉપકાર માનો. એકલા છો તો વિચારો પર નિયંત્રણ રાખો અને સૌની સાથે છો તો જીભ પર નિયંત્રણ રાખો. પરિસ્થિતિઓ જેટલી જલ્દી તમને તોડે છે, તેનાથી ઘણી વધારે તમને મજબૂત બનાવી દે છે. પ્રેમ પણ કાંટા જેવો છે, લાગ્યા પછી રાખીએ તો પણ દર્દ થાય અને કાઢીએ તો પણ દર્દ થાય. દરેક વર્ષ જતા જતા બે વાત સમજાવતું જાય છે: કોઈ કાયમી નથી ને જીવન આગળ વધતું જાય છે. સંબંધ એ નથી કે તમે કોની પાસે કેટલું સુખ મેળવો છો, સંબંધ તો એ છે કે તમે કોના વગર કેટલી એકલતા અનુભવો છો. કિરણ ભલે સૂરજની હોય કે આશાની, એ આપની જિંદગીમાંથી અંધકારનો નાશ કરે છે. દુનિયાનો કોઈ પણ વ્યક્તિ બધા જ ગુણોથી ભરપૂર હોતો નથી, એટલે અમુક ખામીઓને છોડી દો અને સંબંધો ટકાવી રાખો. મેદાન પર હારેલો જીતી શકે છે, પરંતુ જે વ્યક્તિ તેના મનમાંથી હારે છે તે ક્યારેય જીતી શકતો નથી. જૂઠ પણ બહુ વિચિત્ર હોય છે. તમે પોતે બોલો તો સારું લાગે, બીજા બોલે તો ગુસ્સો આવે.
યોગ્ય નિર્ણય લેવો એ આવડત નથી, નિર્ણય લઈને તેને સાચો સાબિત કરવો આવડત છે. એમ જ અમથો મીઠો નથી લાગતો ઘરનો રોટલો, સાથે સાથે કોઈ લાગણીશીલ હાથના ટેરવાં પણ શેકાયા હોય છે. બોલજો એવું કે પડઘા પડે, ઘા નહીં. કદર હોય કે કિંમત બહાર ના જ કરે, ઘરના તો ખાલી સંભળાવે. ખાલી ખરો નિર્ણય લઈ લેવો એમાં કંઈ હોશિયારી નથી, પણ ખરા સમયે ખરો નિર્ણય લેવો એમાં હોશિયારીની વાત છે. સફળતા હાથની રેખાઓમાં નહીં, માથા પર પરસેવાથી મળે છે. લોકો કહે છે કે જિંદગી ફક્ત એકવાર મળી છે, પણ જિંદગી નહીં, મોત એકવાર મળે છે, જિંદગી તો આપણને દરરોજ મળે છે. પોતાના પર ભરોસો રાખજો. અહીં સુધી આવ્યા છો તો આગળ પણ જશો. જો તમે હારને કારણે પ્રયાસ કરવાનું બંધ કરો છો, તો તે તમારી સૌથી મોટી હાર છે. સમય, સત્તા અને સંપત્તિ ભલે આપણને સાથ ન આપે સાહેબ, પણ સ્વભાવ, સમજદારી અને સાચો સંબંધ હંમેશા સાથે રહે છે. વિડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબ્સ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.